अभी मजा आएगा ना भिड़ो।
એટલે વાઘઈ, શું વિચારો છો?
ફૂમતાઈ, મને છે ને ભયંકર બીમારી થઈ ગઈ છે.
કેવી?
કશું યાદ જ રહેતું નહીં, બધું હું ભૂલી જ જાઉં છું.
અચ્છા.
એટલે મારે પાંચસો રૂપિયા લેવાના છે તમારી પાસે, એરા લાવો હડો.
કોણ છો તમે?
ખતમ, બાય બાય, ટાટા.
કાલે ગોમમાં ચાર પાંચ જણા વાતો કરતા હતા અને મુએ જોડે જઈ અને વાતે વળી ગયો અને વાતા વાતામાં મેં એક વાત કરી.
અચ્છા.
એમાંથી એક જણો બોલ્યો કે વાઘુબા, તમે આરી વાત લાખ રૂપિયાની કરી. હવે આ લાખ રૂપિયાની વાત હું આખો દાડો ગોમમાં વેચવા ફર્યો, પણ ખરીદવાની તો વાત દૂર, પણ કોઈ વાપરવાય તૈયાર નહીં. એમ નહીં, આવી ખોટી કિંમત હું કરવા કરતા હશી એમ.
પૂછ્યું તું હોય.
સવારમાં વહેલા ઉઠ્યા, દાંતણ કર્યું,
ઓય, જતા રહ્યા?
ના.
તો?
ચા પીધો અને દરેક નાસ્તો કર્યો.
હા. ઓહ.
પછી
જતા રહ્યા?
ના. પછી ખેતરમાં ગયા,
હા.
લેબડા ઉપર ચડ્યા.
પડ્યા?
ના. બે પારા લેબડો પાડ્યો.
જબર કહેવાય.
પછી લેબડા ઉપરથી ઉતરતા હતા.
રે રે, પગ લપસી ગયો હશે.
ના, નેસે વાળ હતી તે અડવે અડવે ઉતર્યા અને પછી ઘેર આયા. પછી ટોપામાં આવતા હતા.
એટલે પડે વેટિંગ.
ચૌકો પાડ્યો. ફૂમતા બેઠા, હું દોડી ગયો, પારો ઉતરાયો, બેને નાખવા ગયા હતા અને
જતા રહ્યા.
બે છૂટી ગઈ.
ત્યાં તારી તારો બા જો તાણી.
એ પછી ખાવાનું થયું, ખાવા બેઠા હતા.
જતા રહ્યા?
ના. અને શાહની ઠેલી મગાઈ, દોઢ રોટલો ભાજ્યો, મોહળ્યો અને પછી ખાઈ ગયા ધરીને.
વાઘુજી, કીધું હમણાં આવતા રહો તો પછી કોક દા ટાઈમ લઈને આવજો તમે.
હા.
પેલા ઉઠીને ખો કાકડી તો હવેલી ના બંધાય અમારી ઠાઠડી. જબ્બર બની યાર, એક જ કટકો દળ્યો, હવે બીજો ગોતવો પડશે.
કોણ આવ્યું? પ્રેમાઈ, લાલાઈ, જણાઈ, ના કપૂરજી, હુરજી, તારી કોણ છે? જો હાથ પડાયો છે ચકલ્યા, ઓયનો ઓછો આડો હાથ કરી નાખ્યો છે. એ લઈ રોકી લ્યા, લઈ લો હાથ, લઈ લો હાડો, ને કે પછી અમારે તાકાત છે એમ, અમે પછી મેલશે નહીં. ઓકા મુઢા, લે કાકડી ખા. આખી લેટમાં કાકડી નહીં પાડી લેતી હે. અલ્યા આખા ખેતરમાં રખડી રખડીને એક જ કટકો દડ્યો તો મને, અને અમે તું ખાઈ ગયો.
ડાબડી મુઢા, તારો જીવ આવો છે ને એટલે જ કાકડીમાં કવા આવ્યો છે. તાણી
શું કરવા ખાઈ ગયો પણ લેટવા?
એટલે બે જ કટકા ખાધા છે, નહીં બધી ખાઈ ગયો હું.
વાત કરી હતી, એક તો નેટ વગર બેઠા હતા ને બનાવી.
ઓહો, મારે પગ ભઈ ગયો તો તાણી દસ વાગે શીરો ખાવા ના આવી જતા ચોખાજીનો.
એ તો હવે નાસ્તો કરવા આવતા અને તમારા છે ને સમાચાર લેવા આવતા. હં
હમાતર લેવા કશું ના આવતા, શીરાન ટાઈમે જ આવતા તમે. ઓએ તો અમે તો ના કહેતા કશું કે હારું શીરાન ટાઈમે ઉડ્યું આવે છે ખાવા.
હા, એટલે અમે છે ને જગ જાહેર આવતા, હંતન ના ખાતા આવી રીતના લેટવા. ઓય
મજાક કરું લે, મગજની પથારી ના ફેવર કે ન થાપાયો હમણાં પાછો.
વાત કરી આવી રીતના, આવી રીતના મારા નહીં આવવાનું ભાઈ, આપણે નહીં પહોંચતું.
તાણી એવું છે એમ ને? હારું તાણી જતા રહ્યા અમે તો. આવજો પછી કોક દાડો તમે જો ધોપેથી વળતા ના કરું તો કહેજો.
અલ્યા બેહો, ખાલી કઉ છું યાર, બેહો બેહો.
ઓવે કહારા તો નહીં.